અંકલેશ્વરના સારંગપુર પાસેની પદ્માવતી નગર પાછળ આવેલ સોનમ પાર્ક સોસાયટીમાં રહેતો પંદર વર્ષીય સુમિત ગોપાલ રાજપૂત તેના ત્રણ મિત્રો સાથે ડઢાલ અને ઉછાલી ગામ પાસેથી પસાર થતી અમરાવતી નદી કાંઠે આવ્યા હતા અને તેઓ નદીમાં નહવા પડ્યા હતા દરમિયાન સુમિત રાજપૂત પાણીના પ્રવાહમાં તણાઈ રહ્યો હતો આ જોતા તેના બે મિત્રો બચાવવાના પ્રયત્નો કર્યા હતા જો કે સુમિત નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો આ અંગેની જાણ પરિવારજનોને કરતા તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસ અને ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા પોલીસ કાફલો અને ફાયર વિભાગના જવાનો પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ફાયરના જવાનોએ નદીમાં શોધખોળ શરૂ કરી હતી જો કે સાંજ સુધીમાં કોઈ પત્તો ન મળતા આજ રોજ ફરી નદીમાં શોધખોળ કરતા સારંગપુર અને મોતાલી ગામ વચ્ચેથી સુમિતનો મૃતદેહ મળી આવ્યો હતો પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે અમારા ઉપર કોલ આવેલો લગભગ સવા ત્રણ ની આસપાસ અમારા ફાયર સ્ટેશનમાં અને કે અહીંયા આગળ બોડી છે આવી રીતના રિસ્ક્યુ કરવા માટે આવવાનું છે તમારી ટીમ અહીંયા આગળ તૈનાત થઈ ગઈ છે એટલે શોધખોળ હજુ ચાલુ છે અમારા માણસો હાલ શોધી રહ્યા છે જે પાછળ તમે જોઈ રહ્યા છો સવા ત્રણ ની આસપાસ કોલ આવ્યો હતો અમે લોકો અહીંયા આગળ આવી ગયા હતા લગભગ અડધો કલાકની અંદર અમે આવી ગયા હતા અને તારના માણસો હજુ શોધખોળ કરી રહ્યા છે મારું નામ કિરણ છે હું દરિયા ગામથી દરિયા ગામ મારું છે એટલે આ બધા ભાઈ આવ્યા એરા ફરવા જઈએ ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જેમ કરીને આવ્યા મને ફોન ને બધું આપ્યો પછી એરા પડ્યા પાણીમાં ના વાત કિનારા પર હતા પછી મને લાગ્યું કે ઊંડો નહીં હોય એમ મસ્તી કરતો હશે એવું લાગ્યું પછી જતા જતા આગળ જતા જતા ઉચા કરવા માંડ્યો એટલે પંદર વીસ મિનિટ જેવી બીની થઈ હોય છે મને પાંચેક મિનિટ બીની થઈ હોય તકરીબન છેલ્લા છેલ્લે બે મિનિટ કપડા કાઢીને પાછળ જ દો પણ અહીંથી છેલ્લા છેલ્લે પંદર ફૂટ જેટલી પંદર ફૂટ બીની મિનિમમ દસ ફૂટ જેવી હશે તો એટલે જતા નીચે બે ગયો મેં પડ્યો પણ નહીં મળ્યો પછી આ લોકોને જાણ કરી બીજો છોકરો બીજા છોકરાઓ ત્યાં